આ હાઈવે તમને દેખાતો હશે, ચલામલીથી વડા તલાવ જવાનો જે સ્ટેટ હાઈવે છે તે હાઈવે છે. તો ત્યાંથી આપણે આ ડાબી બાજુ વળશું તો ત્યાં એ ખોસ વસાહત ગામ આવશે અને આગળ એક ધનપુર ગામ આવશે. તો એ ધનપુર, ખોસ વસાહત અને ત્યાંથી કેનાલ આવશે. તો કેનાલથી જવું હોય તો કેનાલથી આપણે જમણી બાજુ વળી જશું તો સીધા આપણે વણિયાદ્રી ગામનું બસ સ્ટેન્ડ છે ત્યાં નીકળશું. અને જો ત્યાંથી ના જવું હોય તો કેનાલ પરથી વળવાનું નહીં, આપણે સીધા જતું રહેવાનું. સીધા જવાનું સ્ટેટ ડાયરેક્ટ આપણે ગોવિંદપુરા જે રેતી ચાળવાનું મોટો પ્લાન્ટ ચાલે છે ત્યાં આપણે નીકળશું. તો ત્યાંથી ગોવિંદપુરા અને ગોવિંદપુરાથી મોડાસર, મોડાસર ગામ અને મોડાસર ગામ ક્રોસ થશે પછી મોડાસર ચોકડી આવશે, એટલે પછી ડાયરેક્ટ ત્યાંથી આપણે બોડેલી શોર્ટકટમાં જઈ શકીએ. તો આ રીતે પણ આપણે બોડેલી જઈ શકીએ છીએ. તો અમારા વિડીયોમાં જોડાયેલા રહેજો. આ વિડીયો આખો ચાલશે તો એમાંથી તમને રસ્તાની ખબર પડશે. તો આવા વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ભૂલતા નહીં, અમારે થોડું જરૂર છે સબસ્ક્રાઈબરોની. તો સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો અને થોડું શેર કરતા રહેજો. તો વિડીયોમાં બનેલા રહેજો. આ ગામ આવી ગયું છે ખોસ વસાહત કરીને ગામ છે આ ગામનું નામ, જે ધનપુરની અને ગોવિંદપુરાની વચ્ચે છે ખોસ વસાહત. આ નર્મદા કેનાલ આવી ગઈ છે.
હવે બોડેલી જવા માટે આપણે અહીંયાથી જમણી બાજુ વળશું. અહીંયા ખૂબ ટ્રાફિક હોય છે, એટલે થોડું ધ્યાન રાખીને ટર્ન લેવાનું. અહીંથી બોડેલી ડાયરેક્ટ આપણે જઈ શકશું. આ સ્ટેચ્યુ ઓફ યુનિટી, રાજપીપળા, નસવાડી, કોસિંદ્રા અને કોસિંદ્રાથી થઈને આ રોડ આવે છે બોડેલી. અહીંયા પાઇપ ફેક્ટરી બહુ તમને જોવા મળશે. આ બધી પાઇપ ફેક્ટરી છે. આ ગોવિંદપુરા ગામ છે. ગોવિંદપુરા ગામ, તાંદલજા અંદર જવાય, તાંદલજા વસાહત. આ ગોવિંદપુરા દૂધ ઉત્પાદક સહકારી મંડળી છે. આ નેશનલ હાઈવે 56 છે. તાંદલજા ગામ છે આ. આપણે તાંદલજા ગામમાંથી પસાર થઈ રહ્યા છે રોડ ઉપરથી. આ કેનાલ આવી ગઈ છે, વણિયાદરી ગામ અહીંયાથી. એટલે આ નર્મદા મેઇન કેનાલ છે વનિયાદ્રી ગામની. અહીંથી કેનાલે કેનાલે પણ બોડેલી ડાયરેક્ટ સેવા સદન છે, ત્યાં નીકળી જઈ શકાય છે. આપણે પણ મોડાસર ચોકડી જઈશું, એટલે આપણે સીધા જવાનું છે.
આ ઢોકલિયા ચોકડી આવી ગયું છે. તો હવે આપણે આ વિડીયોને અહીંયા જ પૂરો કરી દઈશું. તો અમારા આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો, તો તમને રોજ નવા નવા વિડીયો જોવા મળશે. તો આ ટીસી કાપડિયા કોલેજ આવી ગયા છે. તો અહીંથી આપણે આ વિડીયોને હવે બંધ કરીએ છીએ. આ તમને સામે ટીસી કાપડિયા કોલેજ દેખાય છે. તો thank you.